રૂપાલા વિવાદ મુદ્દે ક્ષત્રિય સમાજે ભાજપને આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થતાં આંદોલનની નવી રણનીતિ ઘડી છે. ગઈકાલે અમદાવાદના ગોતા ખાતે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં ક્ષત્રિય સમાજની બાણું સંસ્થાના પ્રતિનિધિઓની હાજર રહ્યા હતા. રૂપાલા વિવાદનો હજુ અંત નથી આવ્યો અને ભાજપે રૂપાલાની ટિકિટ પરત પણ ખેંચી નથી, એટલે ક્ષત્રિયોએ તલવાર તાણી છે. રાજપૂત સંકલન સમિતિએ હવે રાજ્યભરમાં ભાજપનો વિરોધ કરવાની રણનીતિ બનાવી લીધી છે, ત્યારે ક્ષત્રિયોનો આ વિરોધ ભાજપના ટાર્ગેટને મોટી અસર કરી શકે છે. રૂપાલાના નિવેદનમાં વિવાદમાં ભાજપ બરાબરનું ભેરવાયું. ક્ષત્રિયો સ્વમાનની લડાઈ, પરંતુ ભાજપ માટે વટનો સવાલ. પાટીલના પાંચ લાખના માર્જિન સાથેની જીતના ટાર્ગેટ પર મોટી અસર. ક્ષત્રિયોની ભાજપ માટેની નારાજગી કોંગ્રેસને સીધો ફાયદો કરાવશે. ભાજપ હાલ પાટીદારોને સાચવવાના મૂડ તરફ. હવે કોણ પીછેહટ કરે છે તે પિક્ચર બે દિવસમાં ક્લિયર થઈ જશે. ક્ષત્રિયોની સ્વમાનની લડાઈ, ભાજપનો વટનો સવાલ. ભાજપ કોઈ પણ જોખે ક્ષત્રિય સમાજ સામે નમતું જોખવાના મૂડમાં નથી. ભાજપ રૂપાલાને નહીં બદલે એ તો ફાઇનલ છે. આ રીતે ભાજપે પોતાનો વટ રાખ્યો છે, પરંતુ તેની સામે ભાજપના વોટને મોટી અસર પડશે. એક તરફ ભાજપ છવ્વીસે છવ્વીસ બેઠક અંકે કરવાના અને દરેક બેઠક પર પાંચ લાખની લીડ સાથે જીતવાના ટાર્ગેટ સેટ કરીને બેઠું છે, પરંતુ હવે લાગે છે કે રૂપાલા વિવાદથી ભાજપનો આ ટાર્ગેટ તૂટી શકે છે. ક્ષત્રિયો સ્વમાનની લડાઈ લડી રહ્યા છે, પરંતુ ભાજપ માટે હવે આ વટનો સવાલ બન્યો છે. ભાજપ હાઈકમાન્ડ કોઈ કાળે નમતું જોખવા તૈયાર નથી. ભાજપને કેટલી અસર થશે? રૂપાલાના નિવેદનમાં વિવાદમાં ભાજપ બરાબરનું ભેરવાયું છે. હવે ભાજપ માટે ઈધર કુવા ઉધર ખાઈ જેવી સ્થિતિ બની છે. ભાજપને રૂપાલા કેસમાં સામેથી ક્ષત્રિયોની નારાજગી વહોરી લીધી છે, જેને કારણે ક્ષત્રિય મતવિસ્તારમાં વિરોધી માહોલ પેદા થયો છે. આ કારણે ભાજપના ઉમેદવારો ક્ષત્રિય મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરવા જઈ શકતા નથી અને જાય તો તેમને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાતમાં અંદાજે સિત્તેર લાખ ક્ષત્રિય મતદારો છે. જો કે આ મતબેંકની અસર ભાજપની જીત પર એટલી ન થાય, પરંતુ પાટીલના પાંચ લાખના માર્જિન સાથેની જીતના ટાર્ગેટ પર મોટી અસર કરશે. ક્ષત્રિયો ભાજપના ઉમેદવારની જીતની માર્જિન પર અસર કરી શકે છે. આ સાથે જ ક્ષત્રિયોની ભાજપ માટેની નારાજગી કોંગ્રેસને સીધો ફાયદો કરાવશે.